નમસ્કાર. મારી ભીતર કોતરાઈ ગયેલા કેટલાક પાર અપારદર્શી સંબંધો કે ચહેરાવાનું વસિયતનામું લખવું છે અને તે પણ મારી રીતે. તો આ શ્રીકાન્ત શાહ Gujarat ના કોઈ પણ ખૂણે નાટ્ય સ્પર્ધા યોજાતી હોય અને શ્રીકાન્ત શાહનું નાટક ન ભજવાતું હોય તો એ સ્પર્ધા નહોતી. આજ સુધી એ ચાલતું આવ્યું છે. એક નાટક તો શ્રીકાન્ત શાહનું ભજવાય ભજવાય ને ભજવાય છે. એનએસડીથી પાસ આઉટ થઈને ભરત દવે AHMEDABADમાં સ્થાયી થયા. એક વર્ષ પછી હું પણ ત્યાંથી પાસ થઈને, આમ તો મૂળ હું વડોદરાનો, પણ મેં ક્ષેત્ર AHMEDAVAD પસંદ કર્યું, એટલે હું પણ AHMEDAVAD આવ્યો. મારા સિનિયર ભરત દવે અને અમે સાથે પ્રવૃત્તિ શરૂ કરી. એમાં એક પ્રવૃત્તિ એવી હતી કે દર અઠવાડિયે અમે એક નાટક વાંચતા. પછી એવું સૂઝ્યું કે AHMEDABADના જે નાટ્ય લેખકો છે એ લોકોને આપણે આમંત્રીએ અને એમના નાટકો વાંચીએ, એમના મોઢે સાંભળીએ. તો લગભગ બધા જ લેખકોને અમે લોકોએ તે વખતના જે લેખકો હતા, લાઠા, ચીનુ મોદી, એ બધાને ઇન્વાઇટ કરીને અમે લોકો એમના નાટકો સાંભળતા. એવી જ રીતે શ્રીકાન્ત શાહને અમે બોલાવ્યા અને શ્રીકાન્ત શાહના નાટકો અમને પહેલી નજરે એટલા બધા ગમ્યા કે બાકીના નાટકો અમે સવિતા સોસાયટીમાં જ આવીને સાંભળ્યા અને અમને થયું કે આ બધા નાટકો ભજવવા જોઈએ. એટલે અમે 7 નાટકો એમાંથી પસંદ કર્યા, 2 એકાંકીઓ અને બીજા 5 માઇક્રો પ્લેઝ, જેને લઘુ નાટકો કહીએ. શ્રીકાંત કાકા એને માઇક્રો પ્લેઝ કહેતા. 2 ભરતે એકાંકીઓ ભજવ્યા, એકાંતની અડોઅડ અને બીજું સૂરજનું એક ટીપું. મેં 2 માઇક્રો પ્લે ભજવ્યા, તે કેનવાસ પરના ચહેરા અને 84 લાખમું કારણ.
નિમેશે પણ બે નાટકો ભજવ્યા અને એક નાટક દિલીપ શાહે પણ ભજવ્યું હતું, લાટુલા નોરુદક, ડિરેક્ટ કર્યું હતું. અને અમે જાહેરાત કરી કે શ્રીકાંત શાહના 7 નાટકોની પ્રસ્તુતિ, અને તે પણ જૂના દિનેશ હોલમાં. આ જાહેરાત થયા પછી AHMEDABADના સાહિત્ય જગતમાં હોહાકાર મચી ગયો કે એવું તો શું આ લોકોએ ભાળ્યું શ્રીકાંત શાહના નાટકોમાં કે સાતે સાત નાટકો એમના જ ભજવે છે. અને ખાસ એ લોકો જોવા પણ આવ્યા, એ લેખકો કે જેમના નાટકો અમે લોકોએ ભજવ્યા નહોતા. તો એ રીતે શ્રીકાંત શાહ સાથે અમારો ઘરોબો બંધાયો અને જ્યારે જ્યારે એ કંઈક નવું લખતા ત્યારે ત્યારે અમને એ જરૂર બોલાવતા અને અમને વાંચીને સંભળાવતા. અમે ચર્ચાઓ કરતા, અમારા સૂચનો લેતા અને એમના લગભગ જે નાટકો અમે ભજવ્યા, આમ કહેવાય છે કે એબ્સર્ડ નાટકો લખતા હતા, પણ મને તો એવું ક્યારેય લાગ્યું નહોતું કે ભરતને પણ લાગ્યું નહોતું કે આ એબ્સર્ડ નાટકો છે. મારું નામ જગદીશ છે, સરનામા વગરનું મોત, 45 વર્ષ પછીનો સ્પર્શ, એકાંતની અડોઅડ. તો મેં કહ્યું કે ભરતે એકાંતની અડોઅડ અને એક ટીપુ સૂરજનું ભજવેલું, અને એક ટીપુ સૂરજમાં હું અને હેમંત નાણાવટી એમાં ભૂમિકા ભજવતા હતા. તો એમનું સરનામા વગરનું મોત, પછી બાલ્કનીમાંથી દેખાતું આકાશ, એમના નાટકોના લિસ્ટ તો બહુ લાંબા છે અને પબ્લિશ થયેલા એમના નાટ્ય સંગ્રહો લગભગ 14થી 15 જેટલા છે. હું નસીબદાર છું કે એમનું કેનવાસ પરના ચહેરા પુસ્તક એમણે અર્પણ ભરત દવે અને રાજૂ બારોટ, બે ધોધમાર વરસતા માણસોને એમ કરીને પ્રસ્તુત કરેલું છે. નાટક વિશે શ્રીકાંત કાકાના પોતાના મંતવ્યો પણ હતા. નાટક માત્ર સાહિત્ય મૂલ્ય ધરાવતું હોય તો એ ટકી શકે નહીં. તેણે પ્રેક્ષક ક્ષમતા કે રંગમંચીય ક્ષમતા પણ સિદ્ધ કરવી પડે. બીજું એમનું મંતવ્ય એવું છે કે નાટકમાં ફિઝિકલ સિચ્યુએશન જેવું કશું જ નથી.
બધી જ સિચ્યુએશન સાયકોલોજીકલ હોય છે. સાયકોલોજીના પ્રોફેસર હતા ને, એટલે કે નાટકની દરેકે દરેક મૂવમેન્ટ, દરેકે દરેક સીન, દરેકે દરેક કમ્પોઝિશન અને દરેકે દરેક સાયલન્સ અને કોરિયોગ્રાફી, આ બધાનો સાયકોલોજીકલ મિનિંગ પ્રગટ થવો જોઈએ. નાટકની કોઈ પણ સિચ્યુએશન સ્ટેટિક ન હોવી જોઈએ, ન બનવી જોઈએ. એબ્સર્ડ નાટકોનો પ્રવાહ આપણને પાશ્ચાત્ય દેશોમાંથી મળ્યો છે. આપણે ત્યાં રિયાલિસ્ટિક નાટકો ભજવાતા એ પહેલાં નાટ્યધર્મી નાટકો ભજવાતા. સંસ્કૃત થિયેટર આપણે હાથમાં લઈએ, 2500 વર્ષ પહેલાં નાટ્યશાસ્ત્ર પણ રચાયું અને નાટકો લખાતા, ભજવાતા, પણ એ બધા નાટ્યધર્મી હતા. એ નાટકોમાં ક્યાંય સાયકોલોજીકલ અથવા કોઈ સાયકો એનાલિસિસ કરીને એ નાટકો ભજવાતા નહોતા. એ બધું પાશ્ચાત્યની અસરો હેઠળ જ્યારે આપણે નાટકો ભજવતા થયા ત્યારે આપણે આ સાયકોલોજીકલ એપ્રોચ સાથે નાટકો કરતા થયા. એ જ 2500 વર્ષ પહેલાં ગ્રીકમાં પણ ગ્રીક થિયેટર ભજવાતું, એમાં પણ ક્યાંય સાયકોલોજીકલ એપ્રોચ નહોતો, સ્ટાઇલાઇઝેશન હતું, નાટ્યધર્મી હતું. એટલે એમના પોતાના મત પ્રમાણે ચોક્કસ માની શકાય કે સાયકોલોજીકલ એનાલિસિસથી જ નાટકો ભજવાવા જોઈએ તો એ સ્વીકાર્ય બની શકે, કશો વાંધો નહીં, કારણ કે ત્યાર પછી જ આ નાટકો આપણે ભજવીએ છીએ. સ્ટાનિસ્લાવસ્કીએ આપણને થિયેટર ઓફ રિયાલિઝમ આપ્યું, પછી આપણે આ એપ્રોચ સાથે નાટકો ભજવતા થઈ ગયા છે અથવા તો એ રીતે જ ભજવીએ છીએ. બીજું એક મંતવ્ય છે કે દરેક એક્ટર એક સાયકોલોજીકલ વર્જિન હોવો જરૂરી છે. તેની પાસે પોતાના બાયસીસ, પૂર્વગ્રહો હોય તો એ સારો એક્ટર નથી. અભિનય અમૂર્ત ભાવને મૂર્ત રૂપ આપે છે, નાટકને રસાભિમુખ કરે છે, નાટક મર્મનો સાક્ષાત્કાર કરાવે છે. ભાષા પણ અભિનય સ્વરૂપ પામીને સાર્થક બને છે. અભિનય એટલે પાત્રનું, પાત્રના વ્યવહારનું અનુકરણ નહીં, પણ પાત્રના વ્યક્તિત્વનું, તેના સંપૂર્ણ હોવાપણાનું અર્થસભર સર્જનશીલ એક્સપ્લોરેશન છે અને મેનિફેસ્ટેશન છે. આ એમના મંતવ્યો હતા નાટક વિશેના. મેં જે તારણો તારવ્યા છે એમાંના કેટલાક તારણ આવી રીતે છે. શ્રીકાંત શાહના નાટકો માણસની અંદર રહેલા વિરોધાભાસો છતાં કરે છે. જેમ કે નાટક 84 લાખમું કારણ. વાત એવી છે, એક કુટુંબ વસી રહ્યું છે, પરિવાર છે, એમાં પતિ પત્ની છે, બે બાળકો છે અને દાદીમા છે. પત્ની નક્કી કરે છે કે આજે મારે હવે અહીંથી વિદાય લેવી છે. સ્વાભાવિક રીતે ઘરના બધા જ સભ્યો આ વાતને રૂટીનની જેમ સ્વીકારી લે છે અને પત્ની જે છે તે 84 લાખમું કારણ માનીને વિદાય લે છે. બીજું એક નાટક છે કેનવાસ પરના ચહેરા. યુક્તિ પ્રયુક્તિ પણ મજાની છે એની. નાટક લખતા પહેલા એ વિચારતા કે કયા પરિવેશમાં આ નાટક ભજવાશે, એટલે એનું ડિસ્ક્રિપ્શન આપતા, વર્ણન કરીને લખીને આપતા કે આ પરિસ્થિતિ છે અને એમાં આ ભજવાય છે. તો સાયક્લોરામા જેટલો મોટો કેનવાસ છે અને એક વ્યક્તિ પ્રવેશે છે અને કેનવાસ પર ચીરો મૂકે છે અને ચહેરો ડોકાય છે. પત્ની છે, મા છે, બાપા છે, આટલા જ કેરેક્ટર દેખાડે છે એ કેનવાસ ઉપર. એમની સાથે એ વાતચીત કરે છે. છેલ્લે છેવટે પ્રેક્ષક ગૃહમાંથી એક ચહેરો એની પાસે આવે છે કે તું મને ઓળખે છે, આ તારો ચહેરો છે. વૃદ્ધત્વનો એ ચહેરો છે, પેલો સ્વીકારી શકતો નથી. એ રીતે આ નાટક બહુ જ રસપ્રદ બને છે. એવું જ મજાનું વિરોધાભાસવાળું નાટક તે એકાંતની અડોવડ. આમ વાત તો ઇનર પર્સનાલિટીની છે. માણસ સાવ ઘેંગો, ઘેંગા જેવો હાવ, પણ પ્રતીક વાપર્યું છે બટન, એની સુરક્ષાનું, સલામતીનું, અથવા તો એને જે થવું છે એનું. પાત્રો કલ્પિત છે. સ્ટેશનની બહાર બહારગામ જવા માટે એક વ્યક્તિ આવે છે, હાથમાં પતરાની પેટી છે.
અને બીજો એક પાત્ર પછી ત્યાં આવીને ઉમેરાય છે, જેનું નામ હેમંત નાણાવટી છે, અને પેલો છે જોબનપુત્ર નટવરલાલ જોબનપુત્ર ભીમ વાકાણી. આ અને આપણો નાયક વિનોદ નાયક, બંને જણા શું કરતા હતા એ, ઓ જબરજસ્ત. એટલે જેને થવું છે, આ જોબનપુત્રને બનવું છે તો હેમંત નાણાવટી, પણ એ બની શક્યો નથી. અને હાલત એ થઈ જાય છે કે હેમંત નાણાવટીનું પણ બટન ખોવાઈ જાય છે, તૂટી જાય છે. મારું બીજું તારણ એ છે કે શ્રીકાંત શાહના નાટકો પ્રેક્ષકોને સક્રિય રીતે સંડોવવા પ્રેરિત કરે છે, ઇન્વોલ્વ કરે છે. દાખલા તરીકે પહેલું જ એમનું નાટક તિરાડ. તિરાડની સિચ્યુએશન એવી છે કે હોટેલમાં પાસ પાસેના રૂમ છે, વચ્ચેની દિવાલ છે, એમાં તિરાડ છે, અને માનવીય સંબંધોમાં કેવી તિરાડો હોય છે એ આ નાટક પ્રસ્તુત કરે છે. દર્પણ અમ્માએ બહુ જ સરસ રીતે, મૃણાલિની સારાભાઈએ બહુ જ સરસ રીતે એને ભજવ્યું હતું અને એનો સેટ ડિઝાઇન પણ જબરજસ્ત હતો. બહુ મજેદાર નાટક બનેલું. એમના નાટકો વાસ્તવ અને ભ્રમણાનું નિરૂપણ કરે છે. બંને, વાસ્તવ તો ખરું જ, પણ ભ્રમણા ઊભી કરીને. દાખલા તરીકે એક ટીપું સૂરજનું, હાઈવે ઉપર ગાડી બગડી છે અને બે પાત્રો ભેગા થાય છે અને સંવાદ શરૂ થાય છે. હવે આ પ્રતિકાત્મક કેવી રીતે બને છે જુઓ. જિંદગીના હાઈવે ઉપર તમે ભેગા થાવ છો અને તમારી આખી જાતને ઉધેડો છો. એવું ગ્રીપિંગ નાટક બનેલું. એના પહેલા શો વખતે ઋતા ભાભી ઓડિયન્સમાં બેઠેલા, એ તમારા નાટકોમાં તાળીઓ પડે છે. હેમંત નાણાવટી જે રોલ કરતો હતો. બીજું નાટક છે સરનામા વગરનું મોત. ટાઇટલ જ જુઓ, જબરજસ્ત છે. અચાનક મિત્રને ત્યાં એક વ્યક્તિ પહોંચે છે અને એ મિત્રનું પરિવાર એને ઓળખતું જ નથી. પોતાના ઘરે આવે છે તો પોતાના ઘરના માણસો ઓળખતા નથી. પાડોશી કશું પેલું સ્ક્રૂ ડ્રાઈવર લેવા આવે છે એ પણ ઓળખતો નથી કે આ કોણ છે, આ કયા ભાઈ છે. તમારે સાહેબને મળવું હતું, આવશે, 5એક વાગ્યા સુધીમાં આવી જશે. માણસ પોતાનું અસ્તિત્વ ગુમાવી રહ્યો છે એ વાત એવી સુંદર રીતે, અસરકારક રીતે શ્રીકાંત શાહે આમાં પ્રસ્તુત કરી છે. હું તો બાગ બાગ થઈ જાઉં છું આ નાટકો ફરી ફરી જ્યારે વાંચું છું ત્યારે. એમના નાટકો યુક્તિ પ્રયુક્તિથી છલોછલ ભરેલા છે.
જેમ કે સ્વિચ ઓન ઓફ, આ એમનું માઇક્રો પ્લે છે. ત્રણ વ્યક્તિઓ ત્રણ લાઇટની નીચે ઊભા છે, લાઇટો બંધ છે. લેખક અથવા એક વ્યક્તિ પ્રવેશે છે અને સ્વિચ ઓન કરે છે એટલે એ વ્યક્તિ જીવંત થાય છે. આ ડિવાઇસ, આ પ્રયુક્તિ સાથે અમને જે વાત કરવી છે શ્રીકાંત શાહને તે લઈ આવે છે. માનવીય સંબંધો, માનવીના ચહેરાઓ કયા વિકૃતિ સાથે જીવી રહ્યા છે તે બધી વાતો એમની આ નાટકો દ્વારા. હવે જે મહત્વની વાત કરવી છે તે એ છે કે એમના નાટકોએ રંગભૂમિની ભાષા બદલી નાખી છે. અને પહેલા જ નાટકથી તિરાડની ભાષા તમે જોઈ લો, અને ત્યાર પછી એમના બધા જ નાટકોની ભાષા એવી પાવરફુલ ભાષા એમણે રંગભૂમિને આપી, આખું પરિવર્તન લઈ આવ્યા. નાટકની ભાષા કેવી લખાવી જોઈએ એમાં એમણે ચીલો પાડેલો. એટલે એમાંના કેટલાક સંવાદો મારે તમારી સામે રજૂ કરવા છે કે આ કેવા સંવાદો એ રચતા. ઉદાહરણ તરીકે હું એક ટીપું સૂરજનું એ જ લઈશ કે જેમાં જે ટુકડા ટુકડાના સંવાદો છે, નહીં તો સિચ્યુએશન આખી સમજાવવી પડે ને લાંબી વાત થાય, એટલે એક ટીપું સૂરજમાંથી જ બે ત્રણ સંવાદો હું તમારી સામે પ્રસ્તુત કરીશ. એક વાહન પંકજની દિશામાંથી નીકળે છે અને તેને જોઈને શાંતિલાલ, આખી મોટર ખાલી ગઈ, ગાડી બગડી ગઈ છે, લિફ્ટ માટે રાહ જોઈ રહ્યા છે અથવા તો કોઈ મદદ મળે તેની રાહ જોઈ રહ્યા છે. એટલે કહે છે શાંતિલાલ કે આખી મોટર ખાલી ગઈ, તમે હાથ ઊંચો કર્યો હોત તો કદાચ રોકાત. પંકજ, હાથ ઊંચો કરવાથી કોઈ રોકાતું નથી. શાંતિલાલ, તમે ભાઈ બહુ પોચકા, આવા લાગણીવાળા થઈને શે જીવાય? મેં અત્યાર સુધીમાં એક ડઝન મોત જોયા છે અને 70થી 80 વખત સ્મશાને ગયો છું. એ તો પાછા આવીને ઘૂંટડો ચા પી લેવાની અને સાબુની ગોટીથી શરીર ચોખ્ખું કરી નાખવાનું, એટલે મનનો અજંપો દૂર થઈ જાય. તમને કોઈ વાતનું દુઃખ નથી? ઓહો, હજાર વાતનું દુઃખ છે, આંગળીના વેડા ઓછા પડે પણ ચલાવે રાખવાનું.
મારો તો એક નિયમ છે, એક દુઃખ આવે એટલે એક સુખ પેદા કરી લેવાનું. કઈ રીતે? એક ઓર્ડરમાં નુકસાની ગઈ તો બીજા ઓર્ડરમાં આઘું પાછું કરીને પૈસા મેળવી લેવાના. પત્ની સાથે ચણબળ થઈ તો ટાઈપિસ્ટની ગાલે ટપલી મારી લેવાની. કંટાળો નથી આવતો? આ એક સંવાદ. બીજો છે, પંકજ પૂછે છે શાંતિલાલને, તમે સુખી છો? માનીએ તો સુખ, ના માનીએ તો દુઃખ, બાકી જીવતા આવડે ને તો કોઈ તકલીફ નથી. તમને જીવતા આવડે છે? આ નહોતું આવડતું, ટપલા ખાઈ ખાઈને શીખી ગયો. જિંદગીમાં ભૂલો કંઈ ઓછી નથી કરી. કેટલીક ભૂલો સુધારતો ગયો, ના સુધરી શકી એ ભૂલોને ચાલુ રાખી તો બીજા લોકો એને આવડત કહીને વખાણી. જેને હું આવડત માનતો હતો તેને બીજા લોકોએ બેવકૂફી ગણી. જેને હું બેવકૂફ સમજતો હતો એ લોકો મને બેવકૂફ સમજતા હતા. હા, છતાં જીવી રહ્યા છે. જિંદગી ખાવા જેવી છે, બુકડા ભરી ભરીને ખાઈ જવી. ક્યાં કાકરી પણ આવે ને ક્યાં કાચ પણ આવે. પંકજ કહે છે કે પ્લાસ્ટિકના ગ્લાસમાં પહેલી વાર ચા પીધી. પીધી ને પીવી પડે. પ્લાસ્ટિકના ગ્લાસમાં, માટીના શકોરામાં બધું કરવું પડે મારા ભાઈ, જખ મારીને કરવું પડે. બાલ્કનીમાંથી દેખાતું આકાશ. ભૂમિકા ગુપ્તા હોસ્પિટલની પથારી પર બેભાન બેહોશ પડેલી છે. નાટકની આવી સિચ્યુએશન છે અને એની ડાયરીમાંથી એના બોસને અનિલ મહેતાને માત્ર 3-4 ફોન નંબર મળે છે અને એ 3-4 ફોન નંબરને વારા ફરતી અહીંયા ઘડી બોલાવે છે અને ભૂમિકા ગુપ્તા કોણ એ અનિલ મહેતા શોધવાનો પ્રયત્ન કરે છે. એની આ એક કવિતા છે. ભૂમિકા ગુપ્તાના ઉપલા હોઠ ઉપર એક કાળો તલ છે અને ગળામાં પહેરેલી ગાર્નેટની માળામાં ગુજવાઈ ગયેલા 2-3 વાળ, પાપડના વળાંક ઉપર સોનેરી ઝાકળની ભીનાશ, હાથની સુડોળ આંગળીઓમાં વહેતા ઝરણાની કુમાશ અને ક્યાંક હસી પડતા હોઠના ખૂણાઓમાં જાણે પાંખ પ્રસારી ઉડી નીકળતા પંખીની કમનીયતા.
ભૂમિકા ગુપ્તા, તારી સાથે દરિયા કિનારે ઊભા રહીને જોયેલા આકાશમાં પણ એક દરિયો ઘૂઘવતો હતો અને ઘૂઘવતા દરિયામાં એક આકાશ. કેટલી નાટ્યાત્મકતા છે એનો એક નમૂનો હું તમને સંભળાવું છું કે દરરોજ એક માણસ, દરરોજ એક માણસ મારા બારણે આવી મને જુદા જુદા નામે બોલાવે છે. દરરોજ એક માણસ મારે બારણે આવી મને જુદા જુદા નામે બોલાવે છે. હું દરરોજ એ જુદો માણસ બનવા એને જવાબ આપું છું. અસ્તુ.